DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ચાર પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલ અંદાજિત 2 કરોડ 36 લાખના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેર પોલીસ દ્વારા વર્ષ દરમિયાન વિવિધ પોલીસ સ્ટેશનોમાં ઝડપાયેલ લાખો કરોડોની કિંમતના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવે છે, ત્યારે વધુ એક વખત ચાર પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ અંગે માહિતી આપતા પોલીસ અધિકારી લીના પાટીલે જણાવ્યું હતું કે ચાર પોલીસ સ્ટેશન પાણીગેટ, વાડી, મકરપુરા અને માંજલપુરનો દારૂને લગતો તમામ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. કોર્ટમાંથી મંજૂરી મેળવ્યા બાદ એસબીએમ નશાબંધી અધિકારીઓની તમામ ટીમ છે, જેમની હાજરીમાં આ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. ચાર પોલીસ સ્ટેશનનો અંદાજિત 2 કરોડ 36 લાખ 77 હજારની કિંમતના દારૂના મુદ્દામાલને નાશ કરવામાં આવ્યો હતો.
સ્ટેશન ઝોન 3 વિસ્તારના મકરપુરા, માંજલપુર, વાડી અને પાણીગેટ પોલીસ સ્ટેશનનો ટોટલ મુદ્દામાલ નાશ થઈ રહ્યો છે. એસડીએમ શ્રીની હાજરીમાં અને નશાબંધી આબકારીના અધિકારીશ્રીની હાજરીમાં તમામ પોલીસ સ્ટેશનના મુદ્દામાલ અરાઉન્ડ 2 કરોડ 36 લાખ 77 હજારનો મુદ્દામાલ છે, જેનો નાશ થઈ રહ્યો છે.